જો આપણે અમારા બિલ્ડિંગનું આ કાળિયું છે, એને એને કેટલા સમય પછી આ નવરાવવામાં આવે છે અત્યારે, કેમ કે એ નવરાવા જ નહોતો દેતો, પાણી પડે ને એ ભાગતો હતો.
હા, હાથ વર્ષે વારો આવ્યો જ.
આજે એને બાંધીને મગનભાઈ અત્યારે નવરાઈ રહ્યા છે શેમ્પૂથી. અને આ બધા છોકરા ભેગા થયા ને, આ બધા પકડીને પછી એને બાંધ્યો છે, તઈ આ મેળ આવ્યો છે નવરાવાનો. હમણાં પાણી પડે એટલે તો ઠેકડે ઠેકડા મારે હો. એને પાણી આરે તો કાંઈક એલર્જી છે, શું હોય ખબર નથી, પછી નવરાવામાં બહુ કેવરાવે છે.
હવે જો, હવે શાંત.
એને પાણી હારે કંઈક પ્રોબ્લેમ છે, એટલે ગમે એમ હોય કે એને નાવામાં કંઈક વાંધો છે. આજ તો પછી એને બાંધીને શેમ્પુ એ નવરાઈ દીધો છે. ભાગે ભાગ ભાગ જ કરે છે, પાણી હારે એને કંઈક વાંધો છે, એટલે નવરાવામાં નતા. તો છોકરા પણ અત્યારે રાજી થાય હો, નવરાવા નવરાવા દીધો ને એટલે. જોયા જા જો હવે એમ હવે નાઈન તાજો થયો છે, હવે શાંતિથી ઊભો રહે છે.
હાલો,
જોઈ લે, હવે મજા આવી. અને શેમ્પૂથી નવરાવ્યો કેટલા સમય પછી. આ છોકરા કે લાવ હું નવરાવું, હું નવરાવું કે કેદુનો આ બધા વારો નહોતો આવતો, કેદુનો પકડતા હતા. આજે અમારા અહીંયા આશ્રમ છે, અહીંયા બાપુએ એને સાંકળથી બાંધી દીધો ને પછી આ છોકરા બધા સાથે મળીને બાંધે છે. આ અમારી અત્યારે રાધે રાધે ગૌશાળામાં છે. અત્યારે હમણાં ગૌ માતાને બધાને પાણી પીવરાઈ દીધું છોડી છોડીને. પછી અત્યારે હવે હમણાં ખાણ દેવાનું છે, ખાણ પણ તૈયાર થઈ ગયું છે, હમણાં થોડીક વાર રહી. અહીંયા મગનલાલ જો હજી એને આ રીતે માણ મેળ આવ્યો છે, નવરાઈ દેવો પૂરેપૂરો. આજ તો આજ મગનલાલને આમ રસ જાગી ગયો છે નવરાવાનો, એને ચાલુ જ છે. અને તમને ખાણ બતાવવાનું ભૂલાઈ ગયું. આ ખાણ અત્યારે તો અહીંયા તૈયાર થઈ ગયું છે, હમણાં આપવાનું છે થોડીક વારમાં.
હવે ઉભો રે.
હું કહું છું ને, આને એલર્જી પાણીની જ છે કંઈક. એ આ એ કાળીઓમાં જો પાણી અડે નહીં એને કંઈક થાય છે.
હવે નો વાંધો. આજ આજ હાથ વર્ષે વારો આવ્યો.
મોઢે નાખો તો મોઢે, મોઢા ઉપર નાખો, ન્યા વાંધો આવે છે ને.
હાથ હાથ વર્ષે વારો આવ્યો.
હા, મોઢા ઉપર વાંધો પડે છે ભાઈ, મોઢે પાણી નહીં, મોઢા ઉપર પાણી જાય છે ને એટલે એને ઓલું થાય છે.
સાત વર્ષે વારો આવ્યો ગયો તો.
હા, હાથ વરામાં લગભગ આ વરસાદમાં નાયો હોય એ જ તે, બાકી આમ તો એ નવરાવા જ નહોતો દેતો ક્યારે. અને આ આ જો એનો ભાઈ ઓલા કુરજીભાઈ અમારે એ રાખે છે ને, ના પાડ્યા કરે. આ પહેલી વાર નવરાયો છે ને ના પાડે છે. હવે બધા આજ નાહી લીધું, હાલો હવે હવે વાંધો નહીં, આજ નવાઈ ગયો, તાજો થઈ ગયો, કલર ફરી ગયો તો ધોળો ધોળો થઈ ગયો તો. આ આ ધૂળ કાઢી નાખી તો બ્લેક, અત્યારે ફૂલ બ્લેક થઈ ગયો, કેમ કે નકરી ધૂળ જ હતી એની ઉપર.
હવે લેતો આવ્યો, અહીં લઈ લે.
હવે એને પાછો સુકવવાનો છે, એક જગ્યાએ બાંધે.
બાદલ ને બતાવો બાદલ.
જો જોયું, એ રાજી થઈ ગયો હવે. હવે એને અહીંયા બાંધી દેવાનો છે પાછો ઘડીક, એટલે સુક સુકાઈ જાય. ચાલો, જય ગૌ માતા.